આપ જોઈ રહ્યા છો Divya Sarjan news Amreli. સાવરકુંડલામાં વિશ્વ ચકલી દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. વન પ્રકૃતિ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા ત્રણ હજાર ચકલીઘરનું વિતરણ થયું. વિશ્વ ચકલી દિવસ નિમિત્તે છેલ્લા ચૌદ વર્ષથી ટ્રસ્ટ નિયમિત રીતે ત્રણસો પાંસઠ દિવસ ચકલીઘર ઉપલબ્ધ કરાવવાનું આયોજન કરે છે. ચકલીઓને કાયમી નિવાસ મળી શકે અને તેમની વંશવૃદ્ધિ થાય તેવા હેતુસર ચકલીઘર વિતરણ કરવામાં આવ્યા. આ ઉપરાંત ટ્રસ્ટ દ્વારા જીવદયા માટે વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ પણ કરવામાં આવી રહી છે. ટ્રસ્ટના સભ્યોએ લોકોને ચકલીઘર લગાવવા માટે અપીલ કરી હતી. ચકલીઘરનું વિનામૂલ્યે વિતરણ ટ્રસ્ટની ઓફિસ, વન પ્રકૃતિ charitable trust, Airtel store, Nilkanth shopping centre, home guard કચેરી સામે, મહુવા રોડ, સાવરકુંડલા ખાતેથી કરવામાં આવી રહ્યું છે. તો સૌ સાથે મળીને ચકલી જેવા નાના પક્ષીઓ માટે એક ઘર આપીએ. વન પ્રકૃતિ ચેરીટેબલ ટ્રસ્ટની આ સેવાકીય પ્રવૃત્તિઓ ચકલીઓના રક્ષણમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી રહી છે. આપણે સૌએ આ ટ્રસ્ટને સહકાર આપીને ચકલીઓને બચાવવામાં મદદ કરવી જોઈએ. રિપોર્ટ ભવદીપ ઠાકર સાથે સતીશ પાંડે, Divya Sarjan news અમરેલી.
હું કુણાલ બારિયા, સાવરકુંડલા વન પ્રકૃતિ ચેરિટેબલ ટ્રસ્ટમાંથી આવું છું. લુપ્ત થતી જતી ચકલીઓને બચાવવાનો આજે દિવસ એટલે ચકલી દિવસ છે, વિશ્વ ચકલી દિવસ છે. લોકોમાં ચકલીઓ વિશે ધીમે ધીમે જાગૃતતા આવતી જાય છે. ચકલીઓને એના માળવા માળા આપવા જોઈએ. ચકલીને બચાવવા માટે વન પ્રકૃતિ વન પ્રકૃતિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા છેલ્લા ચૌદ વર્ષથી ચકલીના માળાનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવે છે.
નમસ્કાર મિત્રો, હું આપનો લોક સાહિત્યકાર રણધીરભાઈ વિછિયા અને આજે વિશ્વ ચકલી દિવસ નિમિત્તે આપ સર્વને ખૂબ ખૂબ શુભેચ્છાઓ, શુભકામનાઓ. ખુશીની વાત છે કે વિશ્વ ચકલી દિવસ નિમિત્તે આજે આપણે ચકલીઓને યાદ કરીને આજનો દિવસ ઉજવીએ છીએ અને દુઃખની એ વાત છે કે ચકલીઓને બચાવવા માટે થઈ અને આજે આપણે આવો દિવસ ઉજવવો પડે છે. ત્યારે વન પ્રકૃતિ ચેરિટેબલ ટ્રસ્ટનો એવો અથાગ પ્રયત્ન રહ્યો છે, એમની નેમ રહી છે કે આપણું પર્યાવરણ જળવાઈ રહે, બાયોડાયવર્સિટી જળવાઈ રહે અને એમાં પર્યાવરણને જાળવવા માટે થઈ અને પક્ષીઓનો ખૂબ જ મોટો ફાળો હોય છે અને એમાં ચકલીઓનો પણ ખૂબ ફાળો હોય છે. સિમેન્ટનું જંગલ, એમ કહેવાય કે કોન્ક્રીટનું જંગલ ખડું થયું છે, વૃક્ષો કપાઈ રહ્યા છે અને ચકલીઓને પક્ષીઓને રહેવા માટે થઈ અને આજે દૂર દૂર સુધી ગોતવા પણ આ એમના રહેઠાણ મળતું નથી. ત્યારે વીપીસીટી એટલે કે વન પ્રકૃતિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ખૂબ જ ઉત્તમ કામ કરવામાં આવી રહ્યું છે. આમ દિવસોમાં માળા વિતરણ કરવામાં આવે છે, પણ આજથી એટલે કે વિશ્વ ચકલી દિવસ નિમિત્તથી ત્રણસો ને પાસઠ દિવસ આખા વર્ષ માટે વિના મૂલ્યે ચકલીના માળાનું વિતરણ કરવામાં આવશે. વન પ્રકૃતિ ચેરિટેબલ ટ્રસ્ટની ખૂબ જ ઉમદા કામગીરી રહી છે. એમાં ચકલીના માળા એ વિશે વાત કરીએ તો નવરાત્રી દરમિયાન જે ઉપયોગમાં લેવાયેલા ગરબા હોય છે એ પછી બિન ઉપયોગી બની જાય ત્યારે એ માળા મંદિરે મંદિરે ફરી અને એકઠા કરી અને એમાંથી ચકલીઓને રહેવા માટે થઈ અને એમના માળાનું નિર્માણ કરવામાં આવે છે. અને મને ગૌરવ છે કે હું આ વન પ્રકૃતિ ચેરિટેબલ ટ્રસ્ટની સાથે જોડાયેલો છું. તો આપણી બાયોડાયવર્સિટી જળવાઈ રહે અને કુદરત આપણી સૌની માથે રહેમ દ્રષ્ટિ રાખે એટલા માટે થઈ અને ચકલીઓ વિશ્વની અંદર ખૂબ જ જેમનું મહત્વ ઘટી રહ્યું છે, જે જેમની વસ્તી ઘટી રહી છે, પણ આવા વીપીસીટીના પ્રયાસોથી આપણે એમની વસ્તીમાં વધારો ઉત્તરોત્તર વધારો કરી રહ્યા છીએ.
હું લોક સાહિત્યકાર જાગૃત વરિયા અને આજ જણાવતા ખૂબ આનંદ થાય કે આજ રોજ વિશ્વ ચકલી દિવસ. તો આજે ચકલી દિવસ ચકલી બચાવવાનો દિવસ છે. તો પહેલાના સમયની અંદર દેશી નળિયા વાળા મકાન હતા, તો એ મકાનની અંદર ચકલીઓ માળા બનાવતી હતી. પણ આધુનિકરણ આવતા સિમેન્ટ કોન્ક્રીટના જંગલો જે બનવા માંડ્યા છે કે સિમેન્ટ કોન્ક્રીટના જે મકાનો બને છે, તો ચકલીઓને માળા બનાવવા તો એને એના માટે એને જગ્યા મળતી નથી. તો એક જ સિદ્ધાંત સાથે સાથે કે હર ઘરમાં બધા જ ઘરે એવું ઘર હોવું જોઈએ કે ત્યાં ચકલીનો માળો ફરજિયાત હંમેશા હોવો જોઈએ. તો વન પ્રકૃતિ ચેરિટેબલ ટ્રસ્ટે મહુવા રોડ હોમગાર્ડ કચેરીની સામે સાવરકુંડલા દ્વારા એક આયોજન કર્યું છે કે ત્યાં ચકલીના માળા મળી રહેશે, તો ત્યાંથી માળા કલેક્ટ કરી લેવા વિનંતી.